ગીર પૂર્વ વન વિભાગ ધારી દ્વારા વન્ય પ્રાણીઓના રક્ષણ અને માનવ વન્ય પ્રાણી ઘર્ષણ ઘટાડવાના ઉમદા હેતુથી એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ વન સંરક્ષક વિકાસ યાદવની પ્રેરણાથી આયોજિત આ કાર્યક્રમમાં સિંહ અને દીપડા જેવા વન્ય પ્રાણીઓના વધતા વિચરણ વચ્ચે સાવચેતી રાખવા અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. ધારીના કેસરી સદન ખાતે યોજાયેલી આ બેઠકમાં વન વિભાગે ભાર મૂક્યો હતો કે સ્થાનિક સમુદાયના સહયોગથી જ વન્યજીવ સંઘર્ષની ઘટનાઓ નિવારી શકાય છે. આ સેમિનારમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને અગ્રણીઓ હાજર રહી વન્યજીવ સંરક્ષણની આ ઝુંબેશમાં સહભાગી થયા હતા.
दिनांक चौबीस दिसंबर दो हज़ार पच्चीसના રોજ અ, ધારી વન વિભાગ દ્વારા, ગીર પૂર્વ વન વિભાગ દ્વારા એક અ, વિશેષ સેમિનારનું આયોજન અ, કરવામાં આવ્યું હતું. અને આયોજનનો જો આપણો મૂળ ઉદ્દેશ્ય હતો, જેમ બધાને ખબર છે કે આ વખત જો લાયન સેન્સસ થયો હતો, આમાં સૌથી વધારે સિંહ આપણા અમરેલી જિલ્લામાં છે અને એમને હારે હારે બીજો એક મોટી બિલાડી કહેવાય દીપડો પણ આપણા વિસ્તારમાં ફરે છે. તો અમુક એવા કિસ્સાઓ બન્યા હતા ભૂતકાળમાં જ્યાં વન્ય પ્રાણી અને માનવ વચ્ચે ઘર્ષણનો અ, બનાવ મારી સામે આવ્યો હતો અને એમ તો ગણતરીના કલાકમાં વન વિભાગ અ, જો પણ જનાવર હોય એમને પાંજરા પુરાવીને અ, એમને સમસ્યાનો ઉકેલ કરે છે, પણ છતાં પણ અ, આપણા લાંબા સમયગાળા માટે એવી સમસ્યા નહીં રહે એમના માટે હું બધા જેટલા આગેવાનો હતા અને આપણા સરપંચો હતા, આપણા પત્રકારો મિત્રો હતા અને જો પણ આ વિસ્તારમાં ખબર રાખે છે ને એમને આ વિસ્તારની ખબર છે કે કેવી રીતે આ સમસ્યાનો આપણે ઉકેલ થઈ શકીએ અને ખાસ કરીને પરપ્રાંતીય જેટલા આવે છે, આ ભોગ નહીં બને વન્ય પ્રાણીનો, અ, એમને માટે આ વિશેષ અ, આ સેમિનાર કરવામાં આવ્યો હતો. આમાં ઘણા બધાનો સહયોગ મળ્યો અને આપણા જો અહીંયાના વાઇલ્ડ લાઈફ વોર્ડન, આપણા ડિસ્ટ્રિક્ટના ઓનરરી વાઇલ્ડ લાઈફ વોર્ડન તરીકે મહાવીર બાપુ હતા, વિપુલ લહેરીભાઈ હતા અને એમને સાથે સાથે આપણા અહીંયા બધા પત્રકારો મિત્રો અને આગેવાન સરપંચો, નેહડાના અને સેટલમેન્ટના ખેડૂતો પણ અ, આમાં પાર્ટિસિપેટ કર્યો અને ઓવરઓલ ખૂબ સરસ અ, કાર્યક્રમ હતો અને very good message was been conveyed to the crowds और अ, हमें पूरी पूरी उम्मीद है कि भविष्य में ये जो मानव और वन्य प्राणी के बीच में घर्षण के जो बनाव है उसे हम कम कर पाएंगे और अ, जिसे हम कहते हैं टॉलरेंस और को एग्जिस्टेंस की नीति है उसको फॉलो कर पाएंगे इस विस्तार में।